નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે આમ આદમી પાર્ટીની સભા મોરબીની અંદર યોજાઈ અને એ સભાની અંદર જે જનમેદની ઉમટી પડી હતી, એ જનમેદની જોઈને મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના તો હોશ ઉડી ગયા છે ને ખાસ કરીને કાંતિ અમૃતિયાની તો ઊંઘ હરામ થઈ ગઈ હશે કે આ હા, મોરબીની અંદર આમ આદમી પાર્ટીની સભામાં આટલું બધું માણસ કેમ? ત્યારે આમ આદમી પાર્ટીની સભા જ્યાં જ્યાં હોય છે ત્યાં આપણે વારંવાર જોઈએ છીએ દોસ્તો કે માહોલ ખરાબ કરવા માટે ઘણા બધા લોકો આવી જાય છે. ત્યારે અહીંયા પણ એવું જ કંઈક બન્યું છે. આમ આદમી પાર્ટીની સભાની અંદર માહોલ ખરાબ કરવા માટે આમ આદમી પાર્ટીના જ વ્યક્તિ આવ્યા. હવે એ વ્યક્તિ આવ્યા ત્યાર પછી સૌથી પહેલા તો એમણે શું દાવો કર્યો છે એને આપણે સાંભળી લઈએ, ત્યાર પછી વિડીયો ઉપર આપણે થોડી ચર્ચા પણ કરવી છે. એટલે વિડીયો અંત સુધી ખાસ જોજો. મારે જે ખુલાસાઓ કરવા છે, આ ભાઈને બે શબ્દ કહેવા છે, એના માટે વિડીયો અંત સુધી જોજો. પણ સૌથી પહેલા એ ભાઈ માહોલ ખરાબ કરવા આવ્યા અને એ શા માટે આવ્યા હતા એને તમે સાંભળી લો.
હું બે હજાર પચીસો માણસ લઈને આવ્યો હતો, બસ લઈને આવ્યો હતો. હું આમ આદમી પાર્ટીનો જિલ્લા સહપ્રભારી છું અને મને હોદ્દો દિલ્હીથી આવેલો છે. કોઈ આપેલો, મેં માંગેલો હોદ્દો નથી, મને સ્વયંભૂ ત્યાંથી આપેલો છે દિલ્હીમાંથી. અને મેં કોઈ ચૂંટણી લડવા માટે ક્યારેય વાત નથી કરી કે મને ચૂંટણી લડાવો કે આ કે તે. અને જ્યારે આમ આદમી પાર્ટીની ગોપાલભાઈની સભા હોય એ દરમિયાન હું જ્યારે આવ્યો ત્યારે મને રોકવામાં આવ્યો આમ આદમી પાર્ટી દ્વારા. અને મારે જે રાજીનામું આપવું હતું ઈસુદાનભાઈ ગઢવીને કે આ રાજીનામું આ તમારી તાનાશાહી નહીં હાલે, જે પોલીસને ટોમી ટોમી કહીને જે ગોપાલભાઈ બોલાવે છે, તો ખરેખર આ રાજકારણ આવું હોય રાજકારણ? અને શું આની સરકાર આવશે તો આ બદલાની ભાવના એ સરકાર આવશે? અને આ ગુજરાતમાં ચાર જણા ચૂંટાયેલા છે અને ચાર જણામાં અત્યારે જ્યાં જોવો ત્યાં મારામારી અને રોજના એટલા બનાવ કેસના, એટલે મને એવો વિચાર આવ્યો કે ખરેખર આ પાર્ટી આપણા યોગ્ય નથી. આ અમીરની પાર્ટી છે, આમ આદમી પાર્ટી ગરીબની પાર્ટી નથી, અમીરની પાર્ટી છે.
હવે આ ભાઈનું એવું કેવું છે કે હું બે હજાર પચીસો માણસો લઈને આવ્યો હતો, મને સભામાં અંદર જવા ન દીધો. તો આમ આદમી પાર્ટી એટલી ગાંડી નથી કે બે હજાર પચીસો માણસો તમે સભામાં લઈને આવો અને તમને સભામાં ન જવા દે. અરે બે હજાર પચીસો માણસો લઈને આવો તો હું દાવા સાથે કહું કે આમ આદમી પાર્ટી તમને સ્ટેજ ઉપર બેહાડે. અને તમે એમ કહો છો કે હું બે હજાર પચીસો માણસો લઈને આવ્યો તો મને સભામાં જવા ન દીધો, અને બીજી તરફ એમ કહો છો કે મારે રાજીનામું દેવું હતું. જો તમારે ખરેખર રાજીનામું દેવું હતું તો બે હજાર પચીસો માણસો લઈને શું કામ આવ્યા? તમારે રાજીનામું આપવું તો આમ આદમી પાર્ટીમાંથી, તો તમે બે હજાર પચીસો માણસો લઈને શું કામ આવ્યા ભાઈ? અને બીજું કે તમે એમ કહો છો કે ગોપાલ ઇટાલિયા વારંવાર મંચ પરથી પોલીસ વાળાને ટોમી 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 એમ કે છે, તો આવું રાજકારણ થોડું હોય, આ તો તાનાશાહી છે. ઓહો, આ ભાઈએ ભાજપની તાનાશાહી તો જોઈ જ નથી લાગતી. મને એવું લાગે છે કે આ ભાઈએ ભારતીય જનતા પાર્ટીની અંદર જે તાનાશાહી ચાલી રહી છે એ જોઈ જ નથી લાગતી. ભારતીય જનતા પાર્ટીની શાસનની અંદર આઈપીએસ સંજીવ ભટ્ટ જેવા અધિકારી વર્ષો સુધી જેલમાં હોય તો એ આ ભાઈને ન દેખાયું. જીઆરડીની હમણાં હમણાં એક મહિલા, જેમનું એક ડોક્ટરે ગાંઠનું ઓપરેશન કરવાનું હતું, એના બદલે એમની ગર્ભાશયની કોથળી કાઢી લીધી અને એ મહિલા અત્યંત દુખી થઈ ગઈ અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો, ગામના લોકો એમને બચાવી. તો એ દુઃખ તમને ન દેખાણું, એ વેદના તમને ન દેખાણી કે પોલીસવાળા સાથે આટલો બધો અન્યાય થાય છે? ગોપાલભાઈ ખાલી ટોમી ટોમી કહે છે તો તમને આટલું બધું લાગી આવ્યું? અને ગોપાલભાઈ કે બધા પોલીસવાળાને થોડા ટોમી ટોમી કહે છે, એને તો હર્ષ અંકલનો જે પટ્ટો ગળામાં નાખીને ફરે છે એને ટોમી ટોમી કહે છે. અને તમને આટલી બધી આમ વેદના કેમ ઉપડી ગઈ? ભૂપેન્દ્ર પટેલની સભાની અંદર બે મહિલાઓએ ભૂપેન્દ્ર પટેલને સવાલ કર્યા તો ભૂપેન્દ્ર પટેલે એવું કીધું કે તમે ખાસ એજન્ડાથી સભાનો માહોલ ખરાબ કરવા માટે આવ્યા છો. એ મહિલાઓને પકડીને બહાર નાખવામાં આવી. ત્યાર પછી થોડા દિવસ પછી એ જ મહિલાના ઘર ઉપર બુલડોઝર ફરી ગયું. તો એ વખતે તમારી કેમ લાગણી ન દુભાણી? એ વખતે તમને એમ કેમ ન થયું કે ઓહો, આવું રાજકારણ થોડું હોય, કોઈ સવાલ કરે તો એમના ઘર ઉપર બુલડોઝર ફરી જાય? અને તમે એમ કહો છો કે આમ આદમી પાર્ટી પૈસાવાળાની પાર્ટી છે. લે, આમ આદમી પૈસાવાળાની પાર્ટી છે, ગરીબોની પાર્ટી નથી. ઓહો, આમ આદમી પાર્ટીના ભલે ચાર કે પાંચ ધારાસભ્ય ગુજરાતમાં છે, આમ આદમી પાર્ટીના કયા ધારાસભ્યના હુકમથી કોઈનું એક સંડાસ પણ પાડી દેવામાં આવ્યું? કોઈ એક સિંગલ વ્યક્તિના ઘર ઉપર કે એમના ટોયલેટ ઉપર બુલડોઝર ફેરવી દીધું હોય આમ આદમી પાર્ટીના ધારાસભ્યના કહેવાથી, તો મને તમે બતાવો. આ તાનાશાહી વાળી પાર્ટી છે, પૈસાદારની પાર્ટી છે? અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ચાલીસ ચાલીસ વર્ષથી જે લોકો મકાનમાં રહેતા હતા એ મકાન ઉપર બુલડોઝર ફરી ગયા, તો એ વખતે ભાઈ તમને એમ ન થયું કે આવું રાજકારણ થોડું હોય, આ તો તાનાશાહી છે? હે, એ વખતે કેમ એવું ન થયું તમને? માત્ર ગોપાલભાઈ ઇટાલિયા જનતા સામે જે ભ્રષ્ટાચારીઓ છે એમની પોલ ખુલ્લી પાડે છે તો તમને બધાને લાગી આવે છે, લાગી આવે છે કે ગોપાલ ઇટાલિયા તો પોલીસ વાળાને આમ કે છે. પણ ગોપાલ ઇટાલિયા એક સમયે પોલીસમાં હતા, પણ એને આ સરકારના જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એમની દલાલી નહોતી કરવી એટલે પોલીસમાંથી રાજીનામું આપી દીધું. અને હાલ અત્યારે ગોપાલ ઇટાલિયા કઈ બધા પોલીસ વાળાને થોડા કહે છે ટોમી.
એ તો જેણે હર્ષ અંકલનો પટ્ટો ગળામાં નાખ્યો છે એને ટોમી કહીને બોલાવે છે. અને તમે એમ કહો છો કે મને તો ડાયરેક્ટ દિલ્હીથી મૂકવામાં આવ્યો હતો. તો તમને ડાયરેક્ટ દિલ્હીથી મૂકવામાં આવ્યા હતા તો તમે દિલ્હી વાળાને ફોન કરીને કહી દો ને મારે પાર્ટીમાં નથી રહેવું, મારે પાર્ટીમાં નથી રહેવું, એમ ડાયરેક્ટ દિલ્હી વાળાને કહી દો. સભાની અંદર આવો છો, ઈસુદાન ગઢવીને તમારે મળવું છે, માહોલ ખરાબ કરવો છે, અને ઉપરથી પાછા બે હજાર પચીસો માણસો લઈને આવો છો. વાહ વાહ વાહ, આ તમારો એજન્ડા મને ન સમજાયો. દોસ્તો વિચાર કરો, આમ આદમી પાર્ટીની સભામાં મોરબીની અંદર ત્રણ ચાર હજાર કે પાંચ હજાર માણસ હશે. હવે અડધું માણસ તો આ ભાઈ લઈને બહાર ઊભા હતા. જેટલા સભામાં બેઠા હતા એમાં જેટલું અડધું માણસ થાય એટલા માણસો તો આ ભાઈ લઈને બહાર ઊભા હતા અને એને સભામાં ન આવવા દીધા. વાહ, ખોટું બોલવાની હદ હોય ભાઈ. કાંઈ ખોટું બોલતા પેલા શીખો બરાબર, તમે કમ્પ્લેટ રટ્ટા મારીને આવો કે આપણે કઈ રીતનું ખોટું બોલવાનું છે જનતા સામે, મીડિયા સામે, અને ત્યાર પછી તમે નિવેદનો આપો. અહીંયા તમારી પોલ ખુલ્લી પડી જાય છે કે તમારે રાજીનામું દેવું છે તો બે હજાર પચીસો માણસ લઈને હું કામ આવ્યા? તમારે એકલા આવું હતું ને કે ભાઈ મારે રાજીનામું દઈ દેવું, સાહેબ ઈસુદાનભાઈ ગઢવી. ત્યાં તમને કદાચ ઈસુભાઈ પૂછે કે તમને શું તકલીફ છે, તો એ વખતે તમારી વેદના ઠાલવી દેવાની હતી. પણ ઓલા બિચારા બે હજાર પચીસો માણસને તમે દોડાવ્યા ત્યાં સુધી હું કામ? એટલે આ બધા એજન્ડા રહેવા દો. તમને કાંઈક ને કાંઈક પડીકા મળી જતા હોય અંદર ખાને, એટલે સભાના માહોલ ખરાબ કરવા આવો છો. પણ જનતા જાગૃત બની છે. આટલી કડકડતી ઠંડીમાં તે આમ આદમી પાર્ટીને સાંભળવા માટે લોકો અગિયાર વાગ્યા સુધી બેઠા હતા. એનો મતલબ શું છે? લોકો પરિવર્તન માગે છે. થાકી ગયા છે આ ભાજપથી, કંટાળી ગયા છે આ ભાજપથી, કંટાળી ગયા છે આ ભ્રષ્ટાચારી નેતાઓથી. જનતાના કોઈ કામો થતા નથી, ખેડૂતો બે પાંદડે થતા નથી. મોટા મોટા અમીરો જે દસ બાર પંદર વર્ષ પહેલા આ ગૌતમ અદાણીને કોઈ ઓળખતું નહોતું, એ આજે ભારતની અંદર પહેલા નંબરના અમીર છે. અને તમે એમ કહો છો કે આમ આદમી પાર્ટી પૈસાવાળાની પાર્ટી છે. એટલે કમસે કમ બોલતા તો શીખો, પ્રેક્ટિસ તો બરાબર કરીને આવો ભાઈ. સભાની અંદર માહોલ ખરાબ કરવા આવો છો તો પ્રેક્ટિસ બરાબર કરીને આવો કે આપણે કઈ રીતનું અહીંયા બોલવાનું છે. અહીંયા તમારી પોલ ખુલ્લી પડી જાય અને તમારે રાજીનામું આપી દેવું હોય ડાયરેક્ટ દિલ્હી ફોન કરી દેવાય ભાઈ. પચીસો માણાને તમે ન્યા લઈને આવો, ન્યા સુધી ધક્કા ખવડાવો, એ કેટલું વ્યાજબી કહેવાય? એ પચીસો માણસ બિચારાને હું સમજવાનું? એટલે આવા લોકો સભાનો માહોલ ખરાબ કરવા માટે જ્યાં હોય ત્યાં છાસવારે પોગી જાય છે. પણ આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી સાથે જે લોકો જોડાણા છે અને જે લોકો જોડાઈ રહ્યા છે એ તમામ લોકોને ખબર પડી ગઈ છે કે આ બધા પડીકાવાળા માણસો છે, પડીકા લઈ અને સભાનો માહોલ ખરાબ કરવા આવે છે. દોસ્તો, મેં જે રીતે આ વિશ્લેષણ કર્યું એ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તમે કે આ ભાઈ કેટલા સાચા છે કે પછી પ્રેક્ટિસ કર્યા વગરના અહીંયા પોગી ગયા છે કે પછી પડીકા મળી ગયા છે. મને કોમેન્ટમાં દોસ્તો જરૂરથી જણાવજો. અને આમ આદમી પાર્ટીનું વધતું જતું વર્ચસ્વ ભારતીય જનતા પાર્ટીથી જોવાતું નથી, એટલે કંઈક ને કંઈક આવા લોકોને માહોલ ખરાબ કરવા માટે મોકલે છે. વિડીયોને ખૂબ શેર કરી દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.